જય શ્રી ભમ્મરઘોડાવાળીમેલડીમાં માની. પ્રિય ભક્તો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આપણા સાવલી તાલુકાના ગૌરવ, વડોદરા જિલ્લાના આદરણીય ધામ ભમ્મરઘોડાવાળીમેલડીમાં વિશે. મેલડીમાંનું નામ લેતા જ ભક્તોના હૃદયમાં શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિનો અખૂટ સ્ત્રોત જાગી ઉઠે છે. મેલડીમાંનું મહાત્મ્ય. ભમ્મરઘોડાવાળીમેલડીમાં એ એવી દેવી છે જે ભક્તોના દુઃખ દૂર કરે છે, સંતાન સુખ આપે છે અને જીવનમાં સુખ શાંતિ લાવે છે. દૂર દૂરથી ભક્તો અહીં દર્શન માટે આવે છે. ખાસ કરીને દર રવિવારે અહીં ભક્તોનું અવિરત પ્રવાહ રહે છે. માનતાઓ અને પરંપરાઓ. અહીં એક ખાસ પરંપરા છે. ભક્તો પોતાની માનતા માટે મેલડીમાને કુકડા, બકરા ચડાવે છે. પણ એક વાત ખાસ છે, અહીં કોઈ પણ જાનવરને મારવામાં આવતો નથી. મેલડીમાંના આશીર્વાદથી આ પરંપરા માત્ર માનતા ચડાવવાની છે, જાનવરોને બલિ આપવાની નથી. આ પરંપરાથી ભક્તિનો સંદેશ મળે છે કે જીવ દયા રાખો, ભક્તિ કરો, સદમાર્ગે ચાલો. ભક્તિભાવનો મેળો. દર રવિવારે અહીં ભક્તોની ભીડ ઉમટી પડે છે. કોઈ સંતાન માટે માનતા પાડે છે, કોઈ રોગ મુક્તિ માટે, કોઈ ઘર સુખ શાંતિ માટે. અને પછી મેલડીમાં એ ભક્તોની પ્રાર્થના સાંભળે છે. જેની માનતા પૂરી થાય છે એ ફરીથી મેલડીમાંના દર્શન માટે જરૂર આવે છે. મિત્રો, મેલડીમાં ભક્તોને માત્ર ભૌતિક સુખ જ નહીં આપે, પણ સંસ્કાર, સદમાર્ગ અને ભક્તિભાવનો સંદેશ આપે છે. જે મેલડીમાં ભક્તોની પરીક્ષા લે છે, તેમ જીવનમાં પણ આપણે ધીરજ અને શ્રદ્ધા રાખવી જોઈએ. ભક્તો, જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખજો, જેથી અમને ખબર પડે કે તમને મેલોડી માનો મહિમા કેવો લાગ્યો. ચાલો સૌ ભક્તો મળીને બોલીએ, જય શ્રી ભમ્મરઘોડાવાળીમેલડી માની. મેલડીમાં આપણા જીવનમાંથી અંધકાર દૂર કરે અને પ્રકાશ લાવે એવી પ્રાર્થના કરીએ. જય શ્રી ભમ્મરઘોડાવાળીમેલડી માની. ભક્તો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ ભમ્મર ઘોડાવાળી મેલડીમાંના મહિમા વિશે. મેલડીમાનું નામ લેતા જ ભક્તોના હૃદયમાં શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિનો અખૂટ સ્ત્રોત જાગી ઉઠે છે. મેલડીમાં એ એવી દેવી છે જે ભક્તોના દુઃખ હરનારી, સંકટનાશક અને કલ્યાણકારી છે. અહીં દર રવિવારે દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવે છે. ખાસ કરીને પોતાની માનતા ચઢાવવા માટે તો અહીં ભક્તોની ભીડ ઉમટી પડે છે. અહીંની વિશેષતા એ છે કે ભક્તો મેલડીમાને પોતાની માનતા ચઢાવવા કુકડા અને બકરા લાવે છે, પણ અહીં કોઈ જાનવરને મારવામાં આવતું નથી. ફક્ત માનતા ચડાવવાની પરંપરા છે, જાનવર બલિ આપવાની નથી.
મેલડીમાનું મંદિર ભક્તિ, શ્રદ્ધા અને પરંપરાનું જીવંત પ્રતીક છે. જે ભક્તોની માનતા પૂરી થાય છે એ ફરી પાછા મેલડીમાના દર્શન માટે આવે છે અને કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. આ મંદિર માત્ર ભૌતિક સુખ માટે નથી, પરંતુ આધ્યાત્મિક શાંતિ મેળવવાનું સ્થાન છે. ભક્તો અહીં પ્રાર્થના કરે છે, દુઃખો દૂર કરવા, સુખ શાંતિ, સંતાન સુખ અને આરોગ્ય માટે માના ચરણોમાં માથું ઝુકાવે છે. ભક્તો પોતાના હૃદયની પીડા લઈને આવે છે અને માના આશીર્વાદથી હળવાશ અનુભવે છે. દર રવિવારે અહીં મેળો ભરાય છે. દૂરના ગામડામાંથી લોકો ચાલીને પણ આવે છે. મેલડીમાં પ્રત્યેનો વિશ્વાસ અને શ્રદ્ધા એટલો અખૂટ છે કે કોઈ પણ પરિસ્થિતિમાં ભક્તો દર્શન કર્યા વગર પાછા નથી જતા. અહીંના વાતાવરણમાં એક અદ્ભુત શાંતિ છે, એક આધ્યાત્મિક ઊર્જા છે જે ભક્તોને અંદરથી સ્પર્શે છે. મેલડીમાં ભક્તોને સદમાર્ગ પર ચાલવાનો સંદેશ આપે છે, પાપોથી દૂર રહેવાનો અને સદ્ગુણોને અપનાવવાનો ઉપદેશ આપે છે. આજના યુગમાં જ્યાં માનવ જીવન ચિંતાઓ અને સમસ્યાઓથી ઘેરાયેલું છે, ત્યાં મેલડીમાં ભક્તોને વિશ્વાસનો દીવો પ્રગટાવી આશાનો સંદેશ આપે છે. જીવનમાં ભક્તિ અને શ્રદ્ધાનો દીવો બળતો રાખો, કારણ કે ભક્તિ જ એ મનુષ્યને મુશ્કેલીઓમાંથી પાર ઉતારે છે. મેલડીમાં ભક્તોને ભૌતિક સુખ સિવાય સંસ્કાર અને આધ્યાત્મિકતા તરફ પણ દોરી જાય છે. જીવનમાં સંકટ આવે ત્યારે મેલડીમાંની યાદ કરવી, શ્રદ્ધા રાખવી અને સદમાર્ગે ચાલવું એ જ સાચો ઉપદેશ છે. ભક્તો, જો આ પ્રવચન તમને ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમારી માનતા તથા અનુભવો કોમેન્ટમાં જરૂર લખજો. ચાલો અંતમાં સૌ ભક્તો મળીને બોલીએ, જય શ્રી ભમ્મર ઘોડાવાળી મેલડી માની. મેલડીમાં આપણા જીવનમાંથી દુઃખ સંકટ દૂર કરે અને સુખ, શાંતિ અને ભક્તિનો પ્રકાશ ફેલાવે એવી પ્રાર્થના સાથે પ્રવચન પૂર્ણ કરીએ.